આમોદ સ્વામિનારાયણ સ્કુલ ખાતે ગતરોજ સાંજના સમયે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સંઘ શિક્ષા વર્ગનો સમારોહ યોજાયો હતો, જેમાં સોળમી મે થી એકત્રીસ મે સુધી ચાલેલા શિક્ષા વર્ગના કાર્યોની મહેમાનો સમક્ષ ઝાંખી રજૂ કરવામાં આવી. સાંજે છ કલાકે શરૂ થયેલા કાર્યક્રમમાં ધ્વજારોહણ કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી, તેમજ પ્રાર્થના અને એકાત્મ મંત્રનું ગાન કરવામાં આવ્યું હતું અને દંડ પ્રયોગ, વ્યાયામ, યોગ, પદવિન્યાસ સહિતના સંઘ પ્રયોગ રજૂ કરવામાં આવ્યા હતા. સમરસતા મંત્ર રજૂ કરી પ્રાંતમાંથી પધારેલા સંઘના મહેમાનોનો પરિચય આપવામાં આવ્યો હતો અને પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આવેલા મહેમાનોને સંઘની કાર્યપદ્ધતિ જણાવી હતી. આમોદમાં ચાલી રહેલા શિક્ષા વર્ગમાં એકસો સડસઠ શિક્ષાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં ચોવીસ શિક્ષકોએ તાલીમ આપી હતી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંતનો આજે સંઘ શિક્ષા વર્ગનો સમાપનનો જાહેર કાર્યક્રમ હતો. આ જાહેર કાર્યક્રમમાં શિક્ષાર્થીઓ દ્વારા જે પંદર દિવસની અંદર જે શારીરિક અને બૌદ્ધિક પ્રશિક્ષણ થયું હતું એનું નિદર્શનનો આ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં સમાજના દરેક વર્ગના લોકો જેમનો સહયોગ મળ્યો છે એ દરેક લોકોને અહીંયા આગળ આમંત્રણ હતું અને બધા જ લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ સંઘ શિક્ષા વર્ગની અંદર દિવસ દરમિયાન સવારના સવા ચારથી લઈને રાતના સવા દસ સુધીના શારીરિક અને બૌદ્ધિક કાર્યક્રમો એ કરવામાં આવતા હતા અને એની અંદર ભાગ લેવાવાળા વિદ્યાર્થીઓમાં, એટલે કે જે શિક્ષાર્થીઓ હતા એની અંદર સોળ વર્ષથી લઈને ચાલીસ વર્ષની ઉંમરના લોકો એ શિક્ષણ પ્રાપ્ત કર્યું. અહીંયા આગળ આ વર્ગની અંદર સમાજનો જે સહયોગ રહ્યો, એટલે અહીંયા આગળ બે તાલુકા આમોદ અને જંબુસરના બાવીસ ગામોમાંથી એ સવાર અને સાંજ રોટલી અને ભાખરી નો સહયોગ, એટલે દરેક સમાજના દરેક વર્ગમાંથી અહીંયા આગળ કોઈ પણ જાતનો ભેદભાવ કર્યા વગર એક પરિવાર ભાવનાથી આ બાવીસ ગામોમાંથી ત્રણ હજાર અને અઢાર પરિવારોમાંથી એ રોટલી અને ભાખરી પણ એ અહીંયા આગળ સહયોગ રૂપે આવી અને આ શિક્ષાર્થીઓએ એ બધા આપણે બધા એક પરિવારના અંગ છીએ એવી રીતે એ સાથે મળીને એનો ઉપયોગ લીધો. એ જ રીતે અહીંયા આગળ શારીરિક અને બૌદ્ધિક કાર્યક્રમોના માધ્યમથી એક વ્યક્તિ નિર્માણ જે દેશ માટે, સમાજ માટે હર હંમેશ તૈયાર રહે અને ઉપયોગી રહે એવું નિર્માણ કરવા માટેનો એ આ વર્ગની અંદર એ પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને આ વર્ગના માધ્યમથી સમાજની અંદર એક સારી ભાવના.